દોસ્તો, જીવનમાં સફળ થવા માટે આ વાતો હંમેશા યાદ રાખો અને સમજો આ વાતોને. મોટિવેશન ચેનલમાં તમારું સ્વાગત છે. આ વિડીયોને અંત સુધી જોજો અને સાંભળજો. મનમાં જીતવાની આશા હોવી જોઈએ. નસીબ બદલાય કે ન બદલાય, પણ સમય ચોક્કસ બદલાય છે. આવતીકાલ ક્યારેય આવતી નથી, એ જ્યારે પણ આવે છે તે આજ બનીને જ આવે છે. માટે આવતીકાલે જે સારું કરવાની ઈચ્છા હોય તેની શરૂઆત તમે આજથી જ કરો. જો તમારે જીવનમાં સફળ થવું હોય તો આ વાત હંમેશા યાદ રાખો. ભૂતકાળને હંમેશા માટે ભૂલી જાઓ. પોતાનામાં હંમેશા સુધારો કરતા રહો. પોતાનામાં ધ્યાન વધુ કેન્દ્રિત કરો. આપણું મહત્ત્વ શું છે એને જાણો. જીવનમાં આગળ વધવા માટે નાના નાના તમે પગલાં ભરો અને આગળ વધો. આ જ પ્રક્રિયાથી તમે હંમેશા ચાલતા રહો તો તમને સફળતા જરૂર અને જરૂર મળશે. પોતાની જાતને જાણવી એ સૌથી મોટી સફળતા છે. પહેલાં સૌથી પહેલાં પોતાને ઓળખો અને આગળ વધો. જો તમે સંઘર્ષથી પોતાને આદત બનાવી લેશો તો સફળતા તમારી તકદીર બની જશે. જો સંઘર્ષને પોતાની આદત બનાવી લેશો તો સફળતા તમારી તકદીર બની જશે. તમે કામમાં વ્યસ્ત રહો, લોકોને જે વિચારવું હોય તે વિચારે, કારણ કે એ પ્રશ્ન એનો છે, આપણો નથી. જિંદગી કમ્પ્યુટરમાં ડાઉનલોડ કરેલો પ્રોગ્રામ નથી કે જે આપણી મરજી મુજબ ચાલે. જિંદગી તો રહસ્યમય નવલકથા જેવી છે, જે દરરોજ એક પાનું ફરે છે અને જિંદગીનું નવું સસ્પેન્સ ખુલે છે. માણસ પોતાની ભૂલ પર વકીલ બને છે અને બીજાની ભૂલ પર સીધો જજ બની જાય છે. જ્યારે કીડી તળાવમાં પડે ત્યારે માછલીઓ કીડીને ખાય છે અને જ્યારે તળાવ સુકાય છે ત્યારે કીડીઓ માછલીને ખાય છે. માટે મોકો સૌને મળે છે સાહેબ, બસ સમયની રાહ જોવી પડે. જીવનમાં સગા સંબંધીઓ અને મિત્રો હંમેશા ત્રણ પ્રકારના હોય છે. એક ફૂટપટ્ટી જેવા, જે હંમેશા માપ્યા જ કરે. બીજા હોય છે સંચા જેવા, જે હંમેશા ચોલ્યા જ કરે. ત્રીજા હોય છે રબર જેવા, જે હંમેશા તમારી ભૂલોને સુધારીને સાચું લખતા શીખવાડે. મળેલા સમયને જ યોગ્ય સમય બનાવો સાહેબ. મળેલા સમયને જ યોગ્ય સમય બનાવો સાહેબ. સારા સમયની રાહ જોશો તો આખું જીવન પણ નાનું પડશે. પૃથ્વી પર કોઈ એવી વ્યક્તિ નથી જેને કોઈ સમસ્યા ન હોય અને કોઈ એવી સમસ્યા નથી જ્યાં તેનું કોઈ સમાધાન ન હોય. મંજિલ ભલે કેટલી પણ ઊંચી કેમ ન હોય, મંજિલ ભલે કેટલી ઊંચી કેમ પણ ન હોય, રસ્તો હંમેશા પગની નીચે જ હોય છે. ક્યારેય કોઈના પર હસવું નહીં સાહેબ, કારણ કે સમયને બદલતા વાર નથી લાગતી. ભેગું કરીશું તો બોર પણ કામમાં આવશે. ક્યારેક તો મારી ઝૂંપડીએ પણ મારો રામ આવશે. પ્રેમમાં તાકાત છે સાહેબ દુનિયાને નમાવવાની, નહીં તો શું જરૂર છે રામને હેઠા બોર ખાવાની? માણસ જેટલો સમય બીજાનો વાંક કાઢવામાં કાઢે છે એટલો જ સમય જો પોતાને સુધારવામાં કાઢે તે યોગ્ય છે.
તે ખૂબ આગળ વધી શકે છે. બીજાના ઘરની પંચાયત એવા લોકો જ કરે છે જેને પોતાના ઘરે કોઈ ઇજ્જત નથી હોતી. જીવનમાં ફરિયાદ કરતા માણસની કિંમત કરો. જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત કરો, કારણ કે જ્યાં માણસાઈ કામ આવે છે ત્યાં રૂપિયા કામ નથી આવતા. દુનિયા એવી છે સાહેબ, જ્યાં તમે નવ્વાણું ટકા સારા કામ કરો અને જો એક ટકા પણ ભૂલ થાય એટલે તમે સો ટકા ખોટા સાબિત થશો. જો તમારે જીવનમાં આગળ વધવું હોય તો સાહેબ બહેરા બની જાઓ, કેમ કે મોટાભાગના લોકોની વાતો મનોબળ તોડવામાં જ હોય છે. જિંદગીમાં જતું કરો, જાતે કરો અને જોયા કરો. જિંદગીમાં સાહેબ મજા આવશે અને જિંદગી જોયા જેવી લાગશે. પગમાં વાગેલી ઠોકર સાચવીને ચાલતા શીખવાડે છે અને મનમાં વાગેલી ઠોકર સમજદારીથી જીવતા શીખવાડે છે. ભૂલોથી પણ માણસનું ઘણું બધું શીખે છે. ભૂલોથી પણ માણસ ઘણું બધું શીખે છે અને ભૂલવાથી માણસ આગળ વધે છે. સંબંધો એકબીજાનો ખ્યાલ રાખવા માટે હોય છે, એકબીજાનો ઉપયોગ કરવા માટે નથી હોતા, એનું ધ્યાન રાખો. સફળતા એ એક દિવસથી નથી મળતી. સફળતા એ એક દિવસમાં નથી મળતી, પણ જો તમે મહેનત કરો અને નક્કી કરી લ્યો તો એક દિવસ જરૂર મળે છે. સારું કામ, સારી ભાષા એ ફિક્સ ડિપોઝિટ સમાન છે. સારું કામ અને સારી ભાષા એ ફિક્સ ડિપોઝિટ સમાન છે. સમય જતાં મૂડીની સાથે ભાવ પણ વધી જાય છે. સારા માણસની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે. જેમ ફૂલો પરથી હવા પસાર થાય તો પણ તે સુગંધ બની જાય છે. બગડેલા કેસને સુધારે તેને વકીલ કહેવાય છે અને જે કેસને બગડવા જ ના દે તેને વડીલ કહેવાય છે. આ જિંદગી છે વહાલા, માણો તો મોજ છે, બાકી ટેન્શન તો રોજ છે. દોસ્તો, મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને એક કમેન્ટ જરૂર કરજો.